સુરતના વરાછા રોડ વિસ્તારમાં આવેલી જોયસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આનંદ માણ્યો હતો. વરાછા રોડ વિસ્તારમાં આવેલી ઇબમ ટ્રસ્ટ સંચાલિત જોયસ ઇંગ્લિશ સ્કૂલમાં આજરોજ ફનફેરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ફનફેરનું ઓપનિંગ પોદાર આર્કેડના વેપારી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમની સાથે પોદાર આર્કેડના સભ્યોએ પણ હાજરી આપી હતી. આ ફનફેરમાં બાળકોએ પોતાની કૌશલ્ય કલાને ખીલવવાની સાથે સાથે ફૂડ સ્ટોર, ગેમ ઝોન વગેરેને વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વ- તથા આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ વાલીઓ દ્વારા પણ ત્યાં પોતાના બિઝનેસના પ્રોડક્ટ રાખવામાં આવ્યા હતા. આ ફનફેરમાં પાંત્રીસ જેટલા જુદી જુદી વસ્તુઓના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને આમ જનતાએ ખૂબ જ આનંદ માણ્યો હતો.
હું અભયભાઈ શાંતિલાલ જૈન, જોયસ ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય તરીકે બોલું છું. આજે સ્કૂલમાં ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફન ફેરનું આયોજન અમે એટલા માટે કરી કે બાળકનો સર્વાંગીણ વિકાસ થાય, એજ્યુકેશનના સાથે બાળકમાં બિઝનેસનું કે અધર એક્ટિવિટીઝનું જ્ઞાન આવે એના માટે અને બાળકમાં કોન્ફિડન્સ આવે, સ્ટેજ ડેરિંગ આવે એના માટે આ આયોજન અમે દર વર્ષે કરતા આવીએ છીએ અને આ વર્ષે બી એ પ્ર- એ પ્રકારે અમે આયોજન કર્યું છે.
કેટલા સ્ટોલો છે?
અ, આ કુલ ત્રીસ સ્ટોલો સ્ટોલ આ આપણે રાખ્યા છે અને અલગ અલગ ફૂડ આઇટમ છે, ગેમ ઝોન છે, સાયન્ટિફિક ગેમ છે, એ ઘણા બધા પ્રકારના સ્ટોલ આપણે એ- આ ફેરમાં રાખવામાં આવ્યા છે.